Vadodara શહેરમાં ધીમી ધારે વરસાદ વરસવાની શરૂઆત થઈ છે. ઘણા બધા વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ રહ્યા હોય તેવી માહિતી મળી રહી છે. શહેરમાં ઠેર ઠેર જ્યારે વરસાદ વરસી રહ્યો હોય તેવામાં જેતલપુર પાસે આવેલું નાનું ગરનાળું, જે નટરાજ ટાઉનશીપ પાસે આવેલું છે, ત્યાં પણ પાણી ભરાઈ ગયા હોય તેવી માહિતી મળી રહી છે. નટરાજ ટાઉનશીપ પાસે ભરાઈ ગયેલા આ નાના ગરનાળાના પાણીના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. નાનું ગરનાળું જે હાલ સતત વરસી રહેલા વરસાદને કારણે પાણી ત્યાં ભરાઈ ગયું છે ને જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
દિનેશ મિલ પાસે સાંઈબાબાનું મંદિર છે, ત્યાં એક જે આ ગરનાળું નટરાજ ટાઉનશીપ તરફ જતું આ એક ગરનાળું છે. એ વારંવાર અમે તો વારંવાર આ બાબતે રજૂઆત કરતા જ હોઈએ છીએ અને એ જરીક હજુ તો 2 કલાક થયા છે વરસાદ વરસ્યાના અને 2 કલાકની અંદર આપણે જોઈ શકીએ કે આ નાળાની પરિસ્થિતિ શું છે. અમે આ બાબતે વારંવાર અહીંયાના સ્થાનિક કોર્પોરેટર, અહીંયાના વોર્ડ નંબર 12ની કચેરીએ અમે જાણ કરીએ છીએ. અલગ અલગ માધ્યમથી દરેક રીતે અમે જાણકારી આપી છે, પણ પરિસ્થિતિ યથાવત જ છે. કોઈ જાતનું અહીંયા કામગીરી કરવામાં નહીં આવતી. અને આપણે હજુ તમને વધુમાં એ જણાવી દઉં કે આ નાળાની અંદર જે વરસાદી કાચની પાઇપલાઇન જોડી દેવામાં આવી છે અને આ જે પાણી છે અત્યારે જે સૌથી પહેલું આ નાળું ભરાઈ જતું હોય છે અને આ લાઇનમાં જે 3 નાળા, બીજા 2 નાળા આવતા હોય છે, એ 2 નાળાનું પણ વસ્તુ એ જ છે, પરિસ્થિતિ એ જ છે કે લાખો રૂપિયા એ લોકો ખર્ચે છે બીજા 2 નાળામાં, પણ ત્યાં કોઈ જાતનું ત્યાં પણ પાણીનો નિકાલ થતો નથી. અને આ તો વસ્તુ એ જ છે કે વારા પરથી વારો, તારા પછી મારો.